હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. આપણે ભણીએ છીએ ધોરણ 10નું ગણિત અને ધોરણ 10ના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણીની અંદર આપણે પહોંચ્યા છીએ સ્વાધ્યાય 5.3 ના દાખલા નંબર 2 ઉપર. આનાથી આગળના દાખલા નંબર 1, સ્વાધ્યાય 5.2 ના બધા જ દાખલા, સ્વાધ્યાય 5.1 ના બધા જ દાખલા અને એના સિવાય આ ચેપ્ટરમાં આવતા તમામ સૂત્રોનો વીડિયો આપણે યુટ્યુબ ઉપર મૂકી ચૂક્યા છીએ. જો તમે ન જોયો હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને અચૂક જોઈ શકો છો. તો ચાલો આજે આપણે જોઈએ સ્વાધ્યાય 5.3 નો દાખલા નંબર 2 કઈ રીતે ગણવાનો છે. સૌપ્રથમ રકમ સમજીએ અને ગણતરી કરીએ. અહીં કીધું છે કે નીચેના સરવાળા મેળવો. અહીં કૌંસમાં આપણે એક વાત પણ કીધેલી છે કે જે અહીં આ આપેલી છે તે બધી શ્રેણીઓ કેવી છે? તો કે સમાંતર શ્રેણી છે. તો હવે પેલું શું કીધું છે? 7 વત્તા 10 1ના છેદમાં 2 એટલે 10 પૂર્ણાંક 1ના છેદમાં 2 પ્લસ 14 પ્લસ થી લઈને ક્યાં સુધી? તો કે લાસ્ટ પદ એટલે કે છેલ્લું પદ પ્લસ 84 સુધી આપણે લેવાનું છે. આનાથી આગળ દાખલા નંબર 1માં આપણે આવા જ દાખલા જોયા હતા, પરંતુ ત્યાં અહીં એવું કીધેલું હતું કે 10 પદ, 11 પદ, 100 પદ એવી અલગ અલગ આપણે કહી દીધેલું હતું કે એટલા એટલા પદ આપણે લેવાના છે, પરંતુ અહીં આપણે ડાયરેક્ટ જ છેલ્લું પદ આપી દીધું છે. તો આપણા માટે આ દાખલા વધારે પડતા ઈઝી થઈ જશે, કેમ કે આના માટે એક નાનું એવું સૂત્ર છે. તો સૌપ્રથમ આપણે અહીં શું શું જોશે એ જોઈ લઈએ. તો અહીં આપણે જરૂર પડશે એ ની. શેની જરૂર પડશે? એ. તો એ કેટલા છે? તો અહીં જોઈએ તો એ છે 7 એટલે કે પ્રથમ પદ એ. એના પછી આપણે જરૂર પડશે તો કે અહીં આપણે જરૂર પડશે ડી ની. તો ડી ની જરૂર પડશે એટલે ડી મેળવી લઈએ. કઈ રીતે મેળવશું? તો કે A2 minus A1. તો A2 એટલે બીજું પદ, તો આ બીજું પદ છે તો તે મિશ્ર સંખ્યામાં છે, આપણે એના અપૂર્ણાંકમાં ફેરવીને પછી લખીએ છીએ 10 દુ 20 અને 1 21, તો 21 ના છેદમાં 2. હવે એમાંથી માઇનસ પહેલું પદ એટલે કે 7, તો માઇનસ કેટલા કરી દઈએ? 7. સાદુરૂપ આપીએ, 2 ઉપર ગુણાશે તો 21 માઇનસ 7 દુ 14 ના છેદમાં 2 બરાબર 21 માઇનસ 14 કેટલા થશે? તો કે 6 અને 1 7, તો 7 ના છેદમાં 2. પણ 21 મોટા એટલે કેવા આવશે? પ્લસ જ આવશે. હવે તો કે n, તો અહીં n આપેલો નથી, તો n નથી આપેલો તો n બરાબર આપણા માટે પ્રશ્નાર્થ ચિહ્ન છે. અને આપણે શું મેળવવાનું છે? તો કે સરવાળો મેળવવાનો છે, એટલે Sn પણ પ્રશ્નાર્થ ચિહ્ન, એ Sn જ રહેશે કેમ કે આપણે ખ્યાલ નથી. અને એના પછી અહીં અંતિમ પદ આપેલું છે એટલે એને આપણે કહી શકીએ કે an અથવા તો અંતિમ પદ એટલે છેલ્લે આપણે જે સૂત્રોના વિડીયોમાં શીખ્યા હતા કે L એટલે લાસ્ટ પદ, તો an બરાબર L અથવા કેટલા અહીંયા આપી દીધા છે? 84, તો આપણે લખી દઈએ 84. હવે તો કે આપણે સૌપ્રથમ શું મેળવવું પડશે? N મેળવવો પડશે, n વગર દાખલો ગણાશે નહીં. તો સૌપ્રથમ આપણે an નું સૂત્ર મૂકવું પડશે. An ના સૂત્ર પછી આપણે શું વાપરશું? તો કે એના પછી Sn નું સૂત્ર વાપરશું. તો an નું સૂત્ર મૂકી દઈએ, an બરાબર a વત્તા કૌંસમાં n 1 કૌંસ પૂરો d.
an કેટલા આપી દીધા? 84. તો લખી નાખીએ 84 બરાબર a કેટલા છે? 7. તો લખી દઈએ 7 વત્તા n મેળવવાના છે તો n 1 અને d 7ના છેદમાં 2 અહીંથી લીધા. હવે 7 આ બાજુ આવશે તો 84 માઇનસ 7 બરાબર n 1 એમના એમ અને એના ગુણાકારમાં 7ના છેદમાં 2 પણ એમના એમ. 84માંથી 7 બાદ કરશું તો કેટલા વધશે? તો કે 77 વધશે. કેટલા વધશે? 77. અહીંથી આ ગુણાકારમાં છે, બંને આ સાઈડ લઈ લઈએ તો બે ગુણાકાર ભાગાકારમાં છે તો અહીં ગુણાકારમાં આવશે, 7 ભાગાકારમાં આવશે, કેમ કે તે સાઈડ ગુણાકારમાં છે. તો 11 સત્તા 77, 11 દુ 22, તો અહીં આ n 1 એમના એમ, આ 22 આ અહીંયા લખીશું, 11 દુ 22, આ માઇનસ 1 છે એને આ સાઈડ લઈએ તો કેવા થઈ જાય? પ્લસ 1 બરાબર કેટલા થઈ જશે? તો કે n. તો અહીં n બરાબર તમને કેટલા મળી જાય? તો કે n બરાબર આપણે 23 મળી જાય. તો અહીં n બરાબર 23 મળી ગયા છે. હવે આપણે શું મેળવવાનું છે? તો કે હવે આપણે સરવાળો મેળવવાનો છે. તો અહીંયા આપણે સરવાળો મેળવી લઈએ. ચાલો આ દાખલો આપણે સાફ કરી નાખીએ. અહીં આપણે લઈ લઈએ છીએ Sn. તો Sn નું એક સૂત્ર આપણે બીજું લેશું, જે મોટું સૂત્ર છે તે લેશું નહીં, પણ આપણી પાસે બીજું સૂત્ર હતું. કેવું હતું? તો કે જો આવું હતું કંઈક, n ના છેદમાં 2 કૌંસમાં a વત્તા l, એટલે કે an પર તમે લખી શકો. તો આ નાનું એવું સૂત્રનો અહીં આપણે ઉપયોગ કરી શકીએ. કેમ? તો કે આપણે અંતિમ પદ આપેલું છે. તો હવે તો કે Sn ની જગ્યાએ S23 મેળવવાના છે, તો અહીં લખી દઈએ S23, અહીં n ની જગ્યાએ 23 ના છેદમાં 2 કૌંસમાં a, તો a ની જગ્યાએ 7 વત્તા l, l ની જગ્યાએ 84, બરાબર? કેમ? તો કે છેલ્લું પદ 84 છે. હવે સાદુરૂપ આપી દઈએ, 23 ના છેદમાં 2, અહીં કૌંસમાં 7 વત્તા 84, અને આપણે ગુણાકારમાં લઈ લઈએ તો કે ગુણાકારમાં 84 અને 7, તો 84 અને 7 કેટલા થશે? તો કે થઈ જશે 91. તો 91 23 ગુણ્યા 91 કરી દઈએ, તો કે 23 ગુણ્યા 91 અહીં આપણે સાઈડમાં કરી દઈએ છીએ. 91 ગુણ્યા 23, શૂન્ય મૂકી દઈએ, 2 એકુ 2, 9 દુ 18, 9 18 પ્લસ 3 એકુ 3, 3 નવા 27, બરાબર? 0 ને 3 3, 2 ને 7 9, 8 ને 2 10 ની 0, વધી પડશે 1, એટલે અહીં થઈ જશે 2. તો અહીં આવશે 2093. તો અહીં આપણે લખી દઈએ 93 ના છેદમાં કેટલા આવશે? તો કે 2 આવશે. હવે તો કે હવે આપણે અહીં ભાગાકાર કરી શકીએ અથવા તો આપણે ભાગાકાર ન કરીએ તો આને આપણે અલગથી પણ લખી શકીએ. કેમ આપણે એવું કરીએ અલગથી લખવાનું? તો આપણે જો અહીં આવી રીતે પદ આપેલા છે તો આને આપણે કેવી રીતે અલગથી લખશું? તો કે મિશ્ર સંખ્યામાં ફેરવી નાખીએ. કઈ રીતે? તો કે આને આપણે આવી રીતે ભાગાકાર કરીશું, 2093 2 વડે 2 1 2, 0 ઉપરથી 0 ઉપર છે, ભાગ હાલશે નહીં તો ક્યાં જશે? 0 ઉપર, ઉપરથી ઉતરશે 9, તો 2 ચોક 8, 1 વધશે, ઉપર से ઉતરશે 3, 2 સક થઈ જશે 12, કેટલા વધશે? 1. તો અહીં જે આ સંખ્યા આવી છે તેને આપણે આગળ લખીશું, એટલે કે 1047 બરાબર. એના પછી તો કે બાકીનું જે વધ્યું છે એ કઈ રીતે લખવાનું છે? તો કે અહીંયા જે છેદમાં હતું તે છેદમાં જ રહેશે અને જે શેષ વધે છે તેને આપણે ઉપર લખીએ છીએ. તો આ શું મળે છે આપણે? S23, એટલે કે આપણે 23 પદોનો સરવાળો મળે છે. કેટલો? તો કે 1047 1/2, જે આપણે અહીં કીધો હતો. અહીં આપણે અંતિમ પદ આપેલું હતું, n આપેલો નતો, એટલે સૌપ્રથમ આપણે શું મેળવ્યું? તો કે n ની કિંમત મેળવી અને n ની કિંમત મેળવવા બાદ આપણે Sn મેળવ્યો, જે આપણે કેટલો મળે છે? તો કે 1047.1 ના છેદમાં 2. ચાલો તો જોઈએ હવે આપણે ડબલ આઈ. તો અહીં ડબલ આઈ એટલે કે 2. તો અહીં કઈ રીતે રકમ આપી છે? તો કે 34, 32, 30 અને છેલ્લે 10. તો અહીંયા આ બધાને વચ્ચે પ્લસ આપેલું છે, એનો મતલબ કે આપણે સરવાળો કરવાનો છે અને ઉપર સૂચનામાં પણ આપણે કીધેલું છે કે નીચે આપેલા સરવાળા આપણે મેળવવાના છે. તો જોઈએ અહીં શું શું આપેલું છે. તો કે પ્રથમ પદ આપી દીધું એટલે આપણા માટે એ કેટલા થઈ જશે? તો કે પ્રથમ પદ એ 34 આપેલું છે. ડી, તો કે ડી મેળવી લેશું કઈ રીતે? તો કે a2 minus a1. a2 કેટલા છે? તો કે બીજું પદ 32 માઇનસ a1 કેટલા છે? 34. તો અહીં કેટલા છે? લખી દઈશું 34. તો 32 માઇનસ 34 એટલે કેટલા આવશે? તો કે 34 મોટા એટલે નિશાની માઇનસ અને 32 નાના એટલે 2. 34 માઇનસ 32 એટલે કેટલા થઈ જશે? 2. તો માઇનસ 2. એના પછી 10 આપી દીધા છે એટલે કે આપણું શું થશે? તો કે an અથવા તો આપણે એને કહીએ લાસ્ટ પદ, અંતિમ પદ એટલે કે L કેટલા? 10. અને બીજું તો કે કેટલા પદોનો સરવાળો કરવાનો છે? તો કે n પદોનો. કેટલા? તો કે n પદો આપણે ખ્યાલ છે નહીં. તો હવે n પદ આપેલા નથી તો આપણે સૌપ્રથમ n મેળવવા પડશે, જેમ આગલા દાખલામાં કર્યું. તો અહીં લખી દઈએ આપણે સૂત્ર an બરાબર a વત્તા કૌંસમાં n 1 કૌંસ પૂરો અને d ગુણાકારમાં an કેટલા આપી દીધા? 10. તો લખી દઉં છું 10 બરાબર a કેટલા? 34. તો 34 વત્તા n, તો કે n મેળવવાના છે, n 1 અને d minus 2 બરાબર. આગળ 34 પ્લસ છે, આ બાજુ લઈ લો તો કેવા થઈ જશે? માઇનસ. તો 10 માઇનસ 34 બરાબર અહીં n minus 1 અને એના ગુણાકારમાં 2 રહેશે એમના એમ. 34 બાદ કરશું 10 માંથી તો 34 મોટા એટલે નિશાની માઇનસ, 34 માઇનસ 10 એટલે કેટલા આવી જશે? 24. માઇનસ 2 છે ગુણાકારમાં આ બાજુ આવશે તો ક્યાં આવશે? ભાગાકારમાં. માઇનસ માઇનસ કેન્સલ થઈ જશે, બરાબર અહીં n minus 1 લખી દઉં છું અને કેટલા દુ 24 થશે? 12 દુ, તો અહીં કેટલા આવશે? 12. તો અહીં 12 વધશે, આ માઇનસ 1 છે બરાબર ને આ સાઈડ લેશું કેમ કે n ની કિંમત જોઈશે એટલે n ને એકલો કરશું, 12 વત્તા 1 બરાબર આપણો n મળશે. તો n કેટલા મળી જશે? 12 ને 1 13. તો અહીં n બરાબર આપણે કેટલા મળી ગયા? 13. તો હવે આપણી પાસે બધી જ કિંમતો મળી ગઈ છે. તો હવે શું મેળવશું? સરવાળો. Sn બરાબર કયું સૂત્ર વાપરશું? તો કે જો અંતિમ પદ આપેલું છે તો એનું સૂત્ર વાપરશું. તો કે n ના છેદમાં 2 કૌંસમાં a વત્તા l. તો Sn ની જગ્યાએ કેટલા મેળવવાના છે આપણે? તો કે S 13. તો અહીં લખી દઉં છું S 13. તો n ની જગ્યાએ 13 કૌંસમાં 2 a, a ની જગ્યાએ 34 અને l ની જગ્યાએ 10. A 34 અને L 10. તો 34 વત્તા 10 બરાબર અહીં 13 ના છેદમાં 2 પ્લસ ની અહીંયા બંને પ્લસ કરશું અને કેમાં આવશે? ગુણાકારમાં. તો 34 વત્તા 10 એટલે કેટલા થઈ જશે? 44. 44 ને 2 વડે હું ઉડાડી શકું કઈ રીતે? તો કે 22 દુ 44. તો અહીં 13 ગુણ્યા કેટલા વધશે? તો કે 22. તો બંનેનો ગુણાકાર કરશું એટલે આપણે શું મળી જશે? તો કે આપણે S 13 મળી જશે. તો અહીં ડાયરેક્ટ ગુણાકાર કરીએ 13 નો 22 સાથે, જો ડાયરેક્ટ આવી રીતે 13 દુ 26 નો સગડો વધી પડશે 2, 13 દુ 26, 26 ને 2 28 એટલે 286. તો અહીં એ નહીં કેટલા લખશું આપણે? S 13. તો આપણે 13 પદોનો સરવાળો કેટલો મળે છે? તો કે 13 પદોનો સરવાળો 286 મળે છે. તો દાખલા નંબર 2 નો ડબલ આ એટલે કે બીજો આપણે આવી રીતે સરળતાથી ગણી શકીએ અને Sn નું આ નાનું સૂત્ર મૂકીને આપણે ડાયરેક્ટ જવાબ લાવી શકીએ છીએ. ચાલો તો જોઈએ ટ્રિપલ આઈ એટલે કે ત્રીજા નંબરનો. અહીં શું કીધું છે? -5 પ્લસ -8 પ્લસ -11 plus up to plus -230. આ એટલા પદોનો આપણે શું કરવાનો છે? સરવાળો. તો અહીં જે આપેલું છે તે સૌપ્રથમ મેળવી લઈએ, અલગ તારવી લઈએ. એ કેટલા છે? તો કે અહીં એ -5, તો એ થઈ ગયો. અહીં આગળ બીજું શું મેળવવું પડશે? તો કે ડી. ડી કઈ રીતે મેળવશું? તો કે A2 minus A1. તો A2 કેટલા છે? બીજું પદ છે માઇનસ 8, તો અહીં લખી દઉં છું માઇનસ 8. એમાંથી માઇનસ માઇનસ A1 કરવાનું છે, તો એ કેટલા છે? માઇનસ 5, તો એને કૌંસમાં લખીશું માઇનસ 5. અહીં જોશો એટલે માઇનસ 8 માઇનસ માઇનસ પ્લસ 5, તો 8 મોટા છે એટલે નિશાની માઇનસ અને 8 માંથી 5 બાદ કરીએ એટલે 3, તો d બરાબર કેટલા મળશે? 3. અહીં છેલ્લું પદ આપેલું છે એટલે કે લાસ્ટ પદ આપણે એને કેના વડે દર્શાવશું? તો કે an પણ કહી શકો અને L પણ કહી શકો. કેટલા આપેલા છે? માઇનસ 230. અને આપણે મેળવવાનું તો કે Sn છે, જે આપણે ખ્યાલ નથી. અને આ Sn મેળવવા માટે આપણે શેની જરૂર પડે? તો કે n ની. તો n પણ આપણી પાસે આપેલો નથી. અહીં કુલ લાસ્ટ પદ આપી દીધું છે, પણ n કેટલા છે કીધું નથી, તો n બરાબર પણ પ્રશ્નાર્થ ચિહ્ન. તો આગળના દાખલામાં જેમ કર્યું એમ પહેલા શું મેળવવું પડે? N. કોના વડે? તો કે an વડે. સૂત્ર મૂકીએ, an બરાબર a વત્તા નાના કૌંસમાં n 1 કૌંસ પૂરો અને d ગુણાકારમાં. An કેટલા છે? તો કે માઇનસ 230 બરાબર a minus 5 plus n, તો કે મેળવવાના છે, અને d ની જગ્યાએ આપણે કેટલા મેળવવા? માઇનસ 3. માઇનસ 230 એમનો એમ, માઇનસ 5 છે બરાબર ને આ સાઈડ લઈએ કેવા થઈ જશે? પ્લસ 5 બરાબર અહીં n minus 1 એમના એમ અને એને ગુણ્યા માઇનસ 3 પણ એમના એમ. માઇનસ 230 મોટા એટલે નિશાની માઇનસ 230 માઇનસ 5 કરશું, કેમ? તો કે વત્તે ઓછે ઓછા એટલે 225. 3 ગુણાકારમાં બરાબરની આ સાઈડ લઈ લો એટલે 3 ભાગાકારમાં પણ માઇનસ સાથે આવશે, બરાબર અહીં n minus 1 એમના એમ રહેશે, માઇનસ માઇનસ કેન્સલ કરી દઈએ, 225 ભાગ્યા 3 સાઈડમાં કરી લઈએ, 225 ભાગ્યા 3, 3 સત્તા 21, 1 વચ્ચે 15, 3 પંચા 15, અહીં 0 0 કેટલા આવી જશે? 75. તો અહીં લખી દઈએ 75, આ માઇનસ 1 છે આ બાજુ આવશે તો થઈ જશે પ્લસ 1 બરાબર n. તો n ની કિંમત આપણે કેટલી મળશે? 75 ને 1 70, તો અહીં n બરાબર 70. તો અહીં n ની કિંમત આપણે 70 મળી ગઈ. હવે આપણે Sn મેળવવાના છે, તો કઈ રીતે મેળવશું? તો કે Sn બરાબર n ના છેદમાં 2, અહીં અંતિમ પદ આપેલું છે તો આપણે આ સૂત્ર વાપરશું, a વત્તા l. Sn ની જગ્યાએ S 70 કેટલા મેળવવાના છે? 70 પદનો, તો S 70, n ની જગ્યાએ 70 ના છેદમાં 2 કૌંસમાં a કેટલા છે? માઇનસ 5, તો લખી દઉં છું માઇનસ 5 કૌંસમાં રાખશું પ્લસ l, તો l કેટલા છે? તો કે માઇનસ 230, અહીં છેલ્લું પદ માઇનસ 230.
તો અહીં માઇનસ 230, અહીં કૌંસ પૂર્ણ, 70 ભાગ્યા 2 કેટલા આવશે? તો કે અહીં કેટલા થશે? તો ગણ ગુણા ભાગાકાર કરી લઈએ આપણે. 2 તેરી 6, 1 વચ્ચે 2 અઠા 16, એટલે 38 આવશે. અહીં ગુણાકારમાં કઈ રીતે આવશે? તો કે જો કૌંસમાં કઈ રીતે થશે? તો કે આ માઇનસ એમના એમ. તો જો અહીં આપણે એવી જ રીતે થોડીક વાર કરી રાખીએ છીએ, માઇનસ 5, અહીં માઇનસ પ્લસ માઇનસ 230. તો અહીં આ બંનેનો હવે શું થશે? તો કે માઇનસ માઇનસ પ્લસ થશે એટલે સરવાળો થશે. માઇનસની નિશાની આવશે, કેમ કે 230 મોટા, 230 મોટા એટલે ગુણાકારમાં માઇનસ આવશે અને માઇનસ માઇનસ પ્લસ, એટલે 230 ને 5 235. તો 235 ગુણ્યા 38 કરવાના છે. તો હવે આપણો જવાબ આવશે, પણ એ પણ જવાબ કેમાં આવશે? તો કે 235 માઇનસ એટલે વત્તે ઓછે ઓછા, એટલે જવાબ માઇનસ જ આવશે. ગુણાકાર સાઈડમાં કરી લઈએ, 235 ને ગુણ્યા 38, બે અંક એટલે એક શૂન્ય મૂકી દઈએ. 3 પંચા 15 નો પાંચડો, વધી પડી 1, 3 3 9 ને 1 10 ને 0, વધી 1, 3 દુ 6 અને 1 7 થશે. આગળ 8 પંચા 40 ની 0, વધી 4, 8 તેરી 24, 24 ને 4 28 નો 8, વધી પડી 2, 8 દુ 16, 17 18, એટલે અહીં આવી રીતે 0 8 અને 5, 13 નો તગડો, વધી 1 9 અને અહીંથી 8. કેટલો જવાબ આવી જશે? 8930. એસ 70, એટલે કે 70 પદોનો સરવાળો આપણે કેટલો મળે છે? તો કે 8930 મળે છે. અહીં દાખલા નંબર 2 નો આ હતો ત્રીજો, એટલે કે ટ્રિપલ આઈ. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખશું, સ્વાધ્યાય 5.2 ના દાખલા, 5.3 ના દાખલા નંબર 2 સુધી. આનાથી આગળના દાખલા આપણે જોશું નેક્સ્ટ વિડીયોમાં.